Chhota Udepur ના Nasvadi તાલુકાના ટીંબા ગામે આવેલી નદી પર પુલ ન હોવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. દૂધ ભરાવવા માટે, સસ્તા અનાજની દુકાને જવા માટે, ખેતરે જવા માટે કે અન્ય કામ માટે લોકોને સામે કિનારે જવું પડી રહ્યું છે. કોઈ પુલ ન હોવાને કારણે લોકોને 5થી 6 કિલોમીટરનો ફેરો ફરીને જવું પડી રહ્યું છે અથવા તો નદીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે. ચૂંટણી સમયે મત માગવા આવેલા નેતાઓને સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પુલ બનાવવામાં નથી આવ્યો, ત્યારે ગામ લોકોએ નદી કિનારે એકઠા થઈને તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા. જો અહીં પુલ બનાવવામાં આવે તો 3 ગામના લોકોને લાભ થશે. જો પુલ બનાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
અને પાણી આવે તો બહુ મુશ્કેલ પડે છે. તો ફરીને સામા વાડિયા દૂધ ભરવા માટે જવું પડે અને સસ્તાની દુકાને માલ લેવા જવા માટે દુઃખ પડે છે.
સામે શું કામ માટે જાઓ?
નદી કાંઠેનો આ પુલ બનવું જોઈએ.
અને અમારું ગામ ટીંબા છે. અમારે એટલી સરકારને માંગ છે કે અહીંયા અને અમારે નદી આવેલી છે અને સામે અમારે સસ્તા અનાજની દુકાન પણ આવેલી છે અને ત્યાં દૂધ ડેરી પણ આવેલી છે. એટલે મોટા ભાગના કામ તો અમારે સામે નદીમાં રહીને જ જવું પડે છે. અને ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે નદી વરસાદ ચાલુ હોય એટલે નદી બી ચાલુ રહે. એટલે અમારે એટલા ઢોરને ચારો લેવા જવું હોય કે પછી સસ્તા અનાજની દુકાને જવું હોય, દૂધ ભરવા તો આ દરરોજ જ જવાનું હોય સાંજ સવાર. 1 લીટર દૂધ માટે અમારે 5થી 6 કિલોમીટર ચાલીને જવું પડે છે. કોઈની બાઇક હોય તો બાઇક લઈને જવું પડે છે. એટલે અમારે બહુ તકલીફ પડે છે. એટલે અમારે સરકારને એટલી જ માંગ છે કે અહીંયા મિની પુલ નાનો બનાવી આપે.
અમારા ગામના પાદર મેં અશ્વિન નદી આવેલી છે. હવે અમારે વાડિયા સસ્તી અનાજની દુકાન આવેલી છે, દૂધ ડેરી આવેલી છે. એક જ રસ્તો છે અમારો, કોઈ બીજો કોઈ રસ્તો નહીં. 100થી 7 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે સરકાર પાસે એવી નમ્ર વિનંતી છે કે અમને કંઈક મિની પુલની અહીં જોગવાઈ કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. પછી અમારા ખેડૂતો હામા કાંઠે આવેલા છે, કદાચ ચાર પૂંજો લાવવો હોય અમારા પશુ માટે તોય અમે લાવી શકતા નહીં, અને પાણી કદાચ ઓછું થાય તોય છતાં અમારે જીવના જોખમમાં ઉતરવું પડે છે. એટલે મિની પુલની એક માંગ છે અમારી, એટલી માંગ પૂરી કરે એવી નમ્ર વિનંતી છે.